એક મિનિટ માટે વિચારો, આજની આ બદલાતી દુનિયામાં આપણા બાળકોને સફળ થવા માટે ખરેખર કયા કૌશલ્યોની જરૂર છે? શું ખાલી સારા માર્ક્સ લઈ આવવા પૂરતું છે કે પછી એનાથી પણ કંઈક વધારે જરૂરી છે? ચાલો, આજે આપણે આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ.
અને આ સવાલનો જવાબ છે ને, એ આપણને શિક્ષણની એક બિલકુલ નવી દિશા તરફ લઈ જાય છે, જેનું નામ છે પરખ. આ કોઈ સામાન્ય શબ્દ નથી, પણ એક એવી નવી પદ્ધતિ છે જે શિક્ષણ અને મૂલ્યાંકનને જોવાની આપણી આખી દ્રષ્ટિ જ બદલી નાખશે.
તો મનમાં પહેલો સવાલ એ જ આવે કે ભાઈ, આ પરખ છે શું? ચાલો, તો પછી આને જરા ઊંડાણથી સમજીએ કે આ શબ્દ પાછળ આખરે છુપાયેલું શું છે?
જો, પરખ એ ખાલી પાંચ અક્ષરનો શબ્દ નથી. એની પાછળ શિક્ષણનું એક આખું દર્શન છે. ચાલો એને તોડીને સમજીએ. પી એટલે પરફોર્મન્સ, એટલે કે પ્રદર્શન. એ એટલે અસેસમેન્ટ, એટલે કે મૂલ્યાંકન. આર એટલે રિવ્યૂ, એટલે કે સમીક્ષા. એ એટલે એનાલિસિસ, મતલબ કે વિશ્લેષણ. કે એટલે નોલેજ, એટલે કે જ્ઞાન. અને એચ એટલે હોલિસ્ટિક ડેવલપમેન્ટ, એટલે કે સર્વાંગી વિકાસ. હવે આ નામ પોતે જ બધું કહી દે છે. હેતુ ખાલી પરીક્ષા લેવાનો છે જ નહીં, પણ બાળકના જ્ઞાનને, એના કૌશલ્યને દરેક રીતે પરખીને એના સર્વાંગી વિકાસ પર ફોકસ કરવાનો છે.
ચાલો, હવે એ તો સમજાઈ ગયું કે પરખ શું છે, પણ સવાલ એ છે કે આ નવા મોડેલ પાછળનો મુખ્ય હેતુ શું છે? અચાનક આવી નવી સિસ્ટમની જરૂર જ કેમ પડી?
અને એનો જવાબ અહીંયા છે. આ જ છે મુખ્ય ફરક. જુઓ, એક બાજુ છે ગોખણપટ્ટીની જૂની ઘીસીપીટી દુનિયા અને બીજી બાજુ છે સમજણ આધારિત શિક્ષણની નવી રોશની. પરખનું કામ જ એ છે કે આપણને રટણ પદ્ધતિના એ અંધારામાંથી બહાર કાઢીને સમજણના પ્રકાશ તરફ લઈ જાય. મતલબ કે હવે વાત ખાલી માહિતી મગજમાં ભરી દેવાની નથી, પણ એને બરાબર સમજીને જીવનમાં ઉપયોગમાં લેવાની છે.
તો આ પરખના મુખ્ય ઉદ્દેશો શું છે? આમ તો બે જ છે, પણ બહુ સ્પષ્ટ છે. પહેલો, પાયાની સાક્ષરતા અને સંખ્યાજ્ઞાન, જેને આપણે એફએલએન કહીએ છીએ, એનો પાયો એકદમ મજબૂત બનાવવાનો. અને બીજો, જે સૌથી અગત્યનો છે, ગોખણપટ્ટીને બાય બાય કહીને સાચી સમજણ સાથે શીખવાને પ્રોત્સાહન આપવું. અને સાચું કહું તો આ જ આપણા શિક્ષણના ભવિષ્યનો અસલી પાયો છે.
પણ વાત એ છે કે આ સારા સારા ઉદ્દેશોને ક્લાસરૂમમાં માપીશું કેવી રીતે? તો પરખ આના માટે ચાર મુખ્ય, એકદમ પાયાના કૌશલ્યો પર ધ્યાન આપે છે. હા, બસ ચાર. આખું મૂલ્યાંકન આ ચાર મજબૂત સ્તંભો પર જ ટકેલું છે. અને આ એવા સ્તંભો છે જે વિદ્યાર્થીના જ્ઞાનનો સાચો અને પાક્કો પાયો બનાવે છે.
તો પહેલું કૌશલ્ય છે શ્રુતલેખન. આનાથી બાળકની જોડણી કેવી છે, એ લખી કેવું શકે છે, એની પરખ થાય છે. એમ સમજો કે આ ભાષા પર પકડ જમાવવા અને ભવિષ્યમાં ભૂલો વગર વાતચીત કરવા માટેનું પહેલું પગથિયું છે.
બીજું છે વ્યવહારિક કોયડા ઉકેલવા.
અહીંયા શું થાય? ગણિતના એવા દાખલાઓ અપાય જે રોજબરોજના જીવનને લગતા હોય. એનાથી બાળકની તર્કશક્તિ અને નિર્ણય લેવાની ક્ષમતા ચકાસાય છે. અને યાદ રાખવા જેવી વાત એ છે કે આ ખાલી ચોપડીનું ગણિત નથી, આ તો જીવનનું ગણિત છે, જે એને સાચી દુનિયાની સમસ્યાઓ ઉકેલવા માટે તૈયાર કરશે. પછી આવે છે ત્રીજું કૌશલ્ય, મુખર વાંચન, એટલે કે મોટેથી વાંચવું. આમાં એ જોવાય છે કે બાળક કેટલું શુદ્ધ બોલે છે અને કેટલી સરળતાથી અટક્યા વગર વાંચી શકે છે. આ ખાલી વાંચન નથી હો, આ તો પોતાના વિચારોને આત્મવિશ્વાસથી દુનિયા સામે મૂકવાની કળાનો પાયો છે. અને હવે ચોથું અને કદાચ સૌથી મહત્વનું કૌશલ્ય, અર્થગ્રહણ સાથે વાંચન. અહીંયા વાત ખાલી શબ્દો વાંચી જવાની નથી, પણ એ શબ્દો પાછળનો અર્થ સમજવાનો છે, એનું વિશ્લેષણ કરવાનું છે. સાચી સમજની અસલી કસોટી તો આ જ છે અને જે આ શીખી ગયું એની પાસે આખી જિંદગી શીખતા રહેવાની ચાવી આવી. તો જો, આ ચારેય કૌશલ્યો આપણને ફરી પાછા એ જ મુદ્દા પર લઈ આવે છે જે પરખના નામમાં જ છે, સર્વાંગી વિકાસ. આ ખાલી ભણતરનો વિકાસ નથી, આ તો બુદ્ધિનો અને વ્યવહારનો એમ બધી જ રીતે વિકાસ છે.
અને આ એક વાક્યમાં પરખની આખી ફિલોસોફીનો સાર આવી જાય છે. ધ્યેય સાક્ષરતા અને સંખ્યાજ્ઞાનમાં મજબૂત પાયો બનાવવાનો છે અને ગોખણપટ્ટીથી આગળ વધીને વાસ્તવિક સમજણ તરફ જવાનું છે. બસ, આ જ પરખનો આત્મા છે. એવા નાગરિકો તૈયાર કરવા જે વિચારી શકે, સમજી શકે અને પોતાની સમસ્યાઓ જાતે ઉકેલી શકે. અને અંતે આ બધી વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભા રાખે છે. આપણે આપણા બાળકો માટે શું ઈચ્છીએ છીએ? ખાલી માર્કશીટ પર લખેલા સારા માર્ક્સ કે પછી એવું સાચું જ્ઞાન જે આખી જિંદગી એમની સાથે રહે? કારણ કે આ સવાલનો જવાબ જ આપણા શિક્ષણનું ભવિષ્ય નક્કી કરશે.